હું મનહરભાઈ આજ પટેલ સરદાર મધુબન રેસિડેન્સી કોપરેટિવ હાઉસિંગ સોસાયટીનો મંત્રી છું છેલ્લા બે હજાર અગિયારથી આ સોસાયટીની સ્થાપના થઈ ત્યાર પછી વારંવાર ઓંઘા બાબતે અમારે ઘણી બધી સમસ્યાઓ વારંવાર ઊભી થયેલી વધુ પડતી ગંદકી પણ થયેલી છે આ અંગે નિકાલ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા આઈ કે જાડેજા સાહેબ ભૂતકાળમાં આવેલા હતા ત્રણેક વર્ષ પહેલાં સોસાયટીના ખર્ચે અમે આ એનો જે દિવાલ છે એ તોડી અને કે જેસીબી આવશે ને આ આવશે ને તે આવશે ને પૈસા તે પણ એમાં કોઈ ગાંઠ બાંડ મળી નથી અને કોઈ પણ પ્રોગ્રામ થયું નહીં અને એ પછી અધૂરું રહ્યું ત્યારબાદ બાજુમાં પણ અમારા જે સોસાયટી આવેલી છે નજીકમાં બાજુમાં નવી બને છે તે એની પ્રિન્ટ પણ ઘણી ઊંચી છે જેની અસર અમારા જે અહીં જે રહેતા જે રેસિડેન્સીમાં માણસો છે એમને પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે કારણ કે અમારું લેવલ ઘણું નીચું છે એટલે ભવિષ્યમાં પ્રશ્નો ઊભા થવાના છે તો આ બાબતે હજુ વધુ વિગતે જો જાણવું હોય તો અમારા પૂર્વ પ્રમુખ એ પોતે બે શબ્દો કે છે નમસ્કાર જયદીપ ચૌહાણ જયદીપ ચૌહાણ પૂર્વ પ્રમુખ મધુવન રેસીડેન્સી અત્રે મારી સાથે મધુવન ની વર્તમાન કારોબારી ના પ્રમુખ શ્રી મંત્રી શ્રી અને મારી સાથેના પણ મંત્રી શ્રી ઉપસ્થિત છે અન્ય કારોબારી સભ્યશ્રીઓ છે સાહેબ આ દુઃખ વાત છે અને અતિ ગંભીર મુદ્દો છે મારા આપના માધ્યમ થકી જે તે લાગતા વખતે ફાઈનલ ઓથોરિટી એટલું જાણ કહેવું છે કે અહીંયા

કે તમે તોડી નાખો અમે ખતમુહૂર્ત કરીએ તો તમારે તરીકે સફાઈ અને આખી પાકી કેનાલ બનાવવાની જોગવાઈ હતી સિંચાઈ વિભાગ અંતર્ગત સુજલામ સુકલામ યોજના બે પ્રશ્ન આજે વર્ષ ફેબ્રુઆરી અંદર આજે એ વાતનો પાંચ વર્ષ થયા છે કોઈ હા મુ જોવા તૈયાર નથી આપને વિનંતી કરું છું જ્યારે આપ આયા જ છો આપનો સમય બગાડીને તો અમારી જે અઘાની જે પરિસ્થિતિ છે એનો પણ વિડીયોગ્રાફી આપ પબ્લિક સુધી પહોંચાડો અને આ જે આ લોકો ડેવલોપિંગની વાતો કરે છે એમનું પ્રત્યક્ષ દર્શિ થાય નંબર બે કે આજુબાજુની જે ડેવલપિંગ એરિયા ચાલે છે સાઇટો ચાલે છે એની જે તમે હાઈટ ગણો છો એ કેટલી ઊંચી સોસાયટીઓ બને છે એમનો ડેવલપ થાય એમની પ્રગતિ થાય એમાં કોઈ વાંધો નથી પણ સામે અહીંયા સાડા ત્રણસો પરિવાર રહેશે એના પર શું અહીંયા અમે અહીંયા શિક્ષક લેવલના માણસો એમની જિંદગીની અંદર શિક્ષક પોતાની તમામ પૂછી નાખે તારી એક ઘર બનાવી શકે છે અમે પોતાનું સપનાનું ઘર આ મધુન રેસીડન્સીમાં બનાવ્યું છે કેટલા પરિવારો એ છે તાત્કાલિક સર્વે કરાવો અમારી જે પરિસ્થિતિ છે માણસો હોય એમની પણ ટીમ ઉતારો કે કેવી હાલત છે સવારે અમારી બેન બેટીઓ સવારે નીકળે છે વોકી માટે નીકળે છે તો અહીંયા છોકરા નાના છોકરાથી માંડી અને વૃદ્ધો સુધીમાં આરોગ્ય સાથે ચેડા થઈ શકે એમ છે તો એક સ્વસ્થ રીતે આ સંદેશો આપના સુધી પહોંચતો અમારી તાત્કાલિક મધુન જે આવેલી છે સહયોગ ની બાજુમાં બાયપાસ રોડ ઉપર તે આગળની જે પરિસ્થિતિ વર્તમાન પરિસ્થિતિ એનો સંપૂર્ણ ચિતાર કાઢી અને આપ રિપોર્ટિંગ કરો ધન્યવાદ ભારત માતા ગી જય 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 ગુજરાત